નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, માર્કેટ આજે વધારે વોલેટાઇલ રહ્યું હતું. નિફ્ટી ઇન્ડેક્સ 24,041નો હાઈ બનાવી 25,810નો લો બનાવ્યો અને ત્યાર પછી 29 પોઈન્ટ ઘટીને 25,936 બંધ આવ્યો છે. નિફ્ટીએ ગઈકાલના હાઈને પણ બ્રેક કર્યો અને ગઈકાલના લોને પણ બ્રેક કર્યો છે. એટલું માર્કેટ આજે વોલેટાઇલ રહ્યું હતું. આજે Gold Etf 3.25% down ગયા છે અને silver Etf 3.5%થી પણ વધારે ડાઉન ગયા છે, જે એક સમયે 4%થી પણ વધારે નીચે ટ્રેડ કરી રહ્યા હતા. સોના ચાંદીના ધીરે ધીરે વળતા પાણી થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આજે nifty metal ઇન્ડેક્સમાં 1.20%ની તેજી રહી હતી. psu bank index પણ 1.20% તેજીમાં રહ્યો છે. આજે નિફ્ટી Realty index આજે 1.10% ડાઉન ગયો છે. સ્ટોકમાં આજે Newgen software 11.20% તેજીમાં રહી 996 રૂપિયા બંધ આવ્યો છે. Ttk prestige limited 10.70% પ્લસમાં રહી 716 રૂપિયા બંધ આવ્યો છે. નેટવેબ ટેકનોલોજી આજે 8% વધીને 4206 રૂપિયા બંધ આવ્યો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Arkade developers લિમિટેડ. આ એક રિયલ એસ્ટેટ ડેવલપર્સ કંપની છે. સપ્ટેમ્બર 25 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે કંપનીએ, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 24 ક્વાર્ટરમાં 202 કરોડ હતું તે વધીને 264 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 43 કરોડથી વધી 44 કરોડ થયો છે, જે 3 મહિના પહેલા 29 કરોડ હતો. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 48% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 45% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 175 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 768 કરોડ છે. માર્કેટ કેપ 3114 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 168 રૂપિયા છે. 52 વીક હાઈ 214 રૂપિયા બનેલો છે. પી રેશિયો 19.70 છે. આરઓસીઈ 30% છે. આરઓઈ 26% છે. ડિવિડન્ડ yield 0.59% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 71.14% છે. એફઆઈઆઈ 0.24% છે. ડીઆઈઆઈનું નજીવું 0.04% જેટલું હોલ્ડિંગ છે અને પબ્લિક પાસે હોલ્ડિંગ 28.58% છે. આ એક consistent profitable small cap company છે અને કંપનીનું રિઝલ્ટ સારું એવું છે.
આગળની કંપની છે Polycab India Limited. Company cable wire, switch, પંખા, એલઈડી લાઇટ, સોલાર ઇન્વર્ટર વગેરે બનાવતી એક અગ્રણી કંપની છે. વીતેલા 6 વર્ષમાં 1065%નું વળતર આ કંપનીએ શેર હોલ્ડરોને આપ્યું છે, ડિવિડન્ડ અલગથી. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 24 ક્વાર્ટરમાં 5498 કરોડ હતું, તે ત્યાંથી વધીને 6477 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 445 કરોડથી વધી 693 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 29% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 202 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 9775 કરોડ છે. માર્કેટ કેપ 1,12,959 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 7504 રૂપિયા છે. 52 વીક હાઈ 7795 રૂપિયા બનેલો છે. પી રેશિયો 46 છે. આરઓસીઈ 30% છે. આરઓઈ 21% છે. ડિવિડન્ડ યીલ્ડ 0.46% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 61.53% છે. એફઆઈઆઈ 13.96% છે. ડીઆઈઆઈ પાસે 11.70% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 12.83% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે, ગુડ ફંડામેન્ટલ છે. આગળની કંપની છે સ્ટીલ કાસ્ટ લિમિટેડ. સ્ટીલ તથા મિશ્ર ધાતુનું કાસ્ટિંગ નિર્માણ કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 77 કરોડ હતું, તે વધીને 107 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 13 કરોડથી વધી 20 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 30% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 8% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર એક વર્ષનો 47% છે. 3 વર્ષનો 36% સીએજીઆર છે. 5 ટકાનો સ્ટોક પ્રાઇસ સીએજીઆર 62% છે અને 10 વર્ષનો સ્ટોક પ્રાઇસ સીએજીઆર 37% છે. બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કર્જમુક્ત કંપની છે. રિઝર્વ કંપની પાસે 316 કરોડનું છે. માર્કેટ કેપ ફક્ત 2264 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 226 રૂપિયા છે. 52 વીક હાઈ 256 રૂપિયા બનેલો છે. પી રેશિયો 32 છે. આરઓસીઈ 33% છે. આરઓઈ 24% છે. ડિવિડન્ડ યીલ્ડ 0.63% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આવતી 31 ઓક્ટોબરે, લગભગ 2 દિવસ પછી કંપનીનું રિઝલ્ટ 31 તારીખે આવી જવાનું છે.
આગળ એક સજ્જન હિલટોન મેટલ વિશે ચર્ચા કરવા કહે છે. આ એક માઇક્રોકેપ કંપની છે. માર્કેટ કેપ ફક્ત 105 કરોડની છે. નેનો કેપ, માઇક્રોકેપ ટાઈપની એક કંપની છે. સ્ટોક પ્રાઇસ ફક્ત 45 રૂપિયા છે. ડબલ ડિજિટમાં ટ્રેડ કરતો સ્ટોક છે. પી રેશિયો 18 છે. આરઓસીઈ 7.92% છે. આરઓઈ 5.75% છે. બંને સિંગલ ડિજિટમાં છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ જે કંપનીનું આવ્યું ને તે નબળું આવેલું છે. નેટ પ્રોફિટ ઘટીને આવેલો છે, તેમ છતાં કંપની પ્રોફિટમાં છે. આટલી નાની કંપનીમાં પ્રમોટરનું હોલ્ડિંગ ફક્ત 7.71%, જે ઘણું ઓછું કહી શકાય. પબ્લિક પાસે હોલ્ડિંગ 92% છે, માટે કંપની જોખમી કહી શકાય. બુક વેલ્યુ 49 રૂપિયા છે અને સ્ટોક તેનાથી નીચે ટ્રેડ કરી રહ્યો છે. એક નાની લિમિટેડ રકમથી વધારે જોખમ આ કંપનીમાં ન લેવાય. આગળ એક સજ્જન Gujarat Pipavav Port અંગે વાત કરવા કહે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 246 કરોડ હતું, તે ત્યાંથી વધીને 250 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 105 કરોડથી થોડો ઘટી 101 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 27% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 10% છે. બોરોવિંગ 63 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1635 કરોડ છે. માર્કેટ કેપ 7,999 કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 159 રૂપિયા છે. 52 વીક હાઈ 203 રૂપિયા બનેલો છે. પી રેશિયો 19.5 છે. આરઓસીઈ 24.90, લગભગ 25% છે. આરઓઈ 19% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. આ કંપનીનું ડિવિડન્ડ યીલ્ડ જે છે ને તે 5.15% છે, જે સારી કહી શકાય. પ્રમોટર હોલ્ડિંગ 44% છે. એફઆઈઆઈ પાસે 19.82% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે 15.73% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20.43% છે. આ કંપનીની ચાર્ટ પેટર્ન જોઈએ ને આપણે તો એવું લાગે કે એસઆઈપી પદ્ધતિથી રોકાણ કરી અને ટકાવારીના ટાર્ગેટથી જો પ્રોફિટ સમય સમયે બુક કરી લેવામાં સફળ રહે ને તો બંને બાજુ તક ખરીદ તથા વેચાણની મળતી રહે અને બંને ચાલુ જ રાખવાનું. ડિવિડન્ડ યીલ્ડ આ કંપનીનો પ્લસ ઘણો મોટો પ્લસ પોઈન્ટ છે. આગામી 5 નવેમ્બરે, આવતી 5 નવેમ્બરે કંપનીનું રિઝલ્ટ આવવાનું છે. મને એવું લાગે છે કે રિઝલ્ટ જોયા ત્યાર પછી જ જે કંઈ વિચારવું હોય તે વિચારીને આગળ વધી શકાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.